ગઢ ગિરનારને વાદળથી વાતું કરે એવા પવિત્ર ધામ જે ભવનાથની બાજુમાં જે વાઘેશ્વરી મંદિર છે, એની ઉપરથી આપણે સંકટમોચન હનુમાન મંદિર અને જેના પૂંજારી મુનિ બાપુ કે જેણે ઝાઝા વર્ષો થયા મૌન વ્રત ધારી અને તપ કરેલું હતું, એવા આપણે આજે સંકટમોચન હનુમાન મંદિરે મંદિરનું પ્રાગટ્ય ઉત્સવ છે, તો એનો લાભ આપણે લઈશું. જય શ્રી કૃષ્ણ. રસ્તાની અંદર આપણે વાઘેશ્વરી મંદિર પાસે આપણે પહોંચી ગયા છીએ. ત્યાં રાષ્ટ્રીય પુષ્કર માર્ગનો એક બોર્ડ પણ મારેલો છે, તો આપણે એ પણ જોઈશું. અને આગળ જ્યાં મુનિ બાપુની ત્યાં અખંડ ધૂન છે એની મુલાકાત અને મંદિરનો પ્રાટોત્સવનો પણ આપણે લાભ લઈશું. આગળ જોતા રહેજો. આ વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. આ મંદિર આદિકાલથી ભગવાન શ્રી રામચંદ્રના ગુરુ શ્રી વિશ્વેશ્વરજી મહારાજે આ વાઘેશ્વરી માતાની સ્થાપના કરી છે અને આ ઉપલા વાઘેશ્વરી તરીકે આ મંદિર ઓળખાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પહાડી જંગલી વિસ્તાર છે. અહીં ભગવાન કૃષ્ણએ પણ પદયાત્રા કરેલી હતી. ભગવાન શ્રી રામચંદ્રે પણ અહીં આવેલા હતા. આ ગરવાગઢ ગિરનારની અંદર પાંડવો પણ અમુક ટાઈમ રહી ગયા. પવિત્ર ધામ મુનિબાપુના આશ્રમે આપણે પહોંચી ગયા છીએ, તો ત્યાંની અખંડ જે રામધૂન છે એનો પણ આપણે લાભ લઈશું. રાહ જોઈ રહ્યા હતા એ મુનિબાપુનો આશ્રમ. આ મુનિબાપુ હમણાં પ્રયાગરાજથી મુનિબાપુ આવ્યા અને અહીંયા પાઠ મહોત્સવની અંદર આપણે બધા અહીં આનંદથી ભાગ લઈ રહ્યા છીએ. આ મુનિબાપુએ ઘણા વર્ષો કે ઝાઝા વર્ષો સુધી તપ કરેલું છે. આ મુનિબાપુના આશ્રમની અંદર વર્ષમાં બે વખત હનુમાન જયંતિ અને મંદિર પ્રાણ મહોત્સવની અંદર જોરદાર કાર્યક્રમ થાય છે અને અહીં હજારો ભક્તિની ભીડ અહીં જોવા દર વર્ષે મળે છે.
આવતા રહ્યો જયભાઈ, અગેલા ભાઈ.
સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ. સીતારામ સીતારામ.
રામ સીતારામ જય સીતારામ. સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
પવિત્ર ધામની અંદર જે મુનિ બાપુ છે એના દર્શન કરી. મુનિ બાપુ પ્રયાગરાજમાંથી વહી આવ્યા,
હા તો કા કરું, શું કરું?
મજા આવી ગઈ?
હા તો મજા આવે ને, બીજું હું
બહુ સારું. લ્યો, અમને બધાને સારા આશીર્વાદ આપજો.
સેવા તો કરતા ના આશીર્વાદ કहाँ से આપો?
જે મહારાજને પ્રસાદ ધર્યા પછી ભક્તજનોને પ્રસાદી માટે અને લાઈન લગાવવામાં આવી છે. અહીં દર હનુમાન જયંતિ અને દર વર્ષે આજે આ પ્રાણ મંદિર પ્રાણ મહોત્સવનો કાર્યક્રમ જોરદારપૂર્વક ઉજવવામાં આવે છે. અને આ કાર્યક્રમની અંદર જે મુનિબાપુના સેવકો, ભક્તગણો અને જનતા પ્રેમી બધા અહીં આવે છે. ગિરનારની અંદર ભોજન અને ભજન આ બંને મુનિબાપુના આશ્રમ સંકટમોચન હનુમાન મંદિર ગરવો ગિરનારની અંદર અને આપ દર્શન કરી રહ્યા છો. અને આ પ્રભાવશાળી બાપુ છે એ હમણાં જ મહાકુંભની અંદરથી અહીં આવ્યા છે અને આ જગ્યાની અંદર સારો એવો ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે.
લઈ લે મારા, ખબર છે ને.
લઘુ મહંત નિલેશ બાપુ.
રસો નાખી દે.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
साड़ी कीमती थोड़ो होई न, तुरंत साड़ी फाड़ के बांध दे पाटा। तो भगवान जो उसका कई गुना करके दिए।
સીતારામ બોલ. આ મુનિ બાપુના જે આશ્રમ છે એનો પ્રભાવ એવો છે કે આ આજે ગિરનારની ગોદમાં ઊંચા નીચા પહાડ વચ્ચે પણ સિત્તેર પંચોતેર વર્ષના માણસો આરામથી જય શ્રી રામ જય શ્રી રામ કરતા હાલી શકે છે અને રસ્તામાં ભગવાનના નામ લેતા જાય. આમ પ્રસાદી લઈ અને ભાવિકગણ આજે ગિરનાર તળેટીમાં નીચે ઉતરી રહ્યો છે. ની અંદર આજે અલૌકિક વાતાવરણ છે. આ વાતાવરણની અંદર વૃદ્ધ માણસો પણ ભગવાન શ્રી સંકટમોચન હનુમાનના દર્શન કરવા જઈ રહ્યા હતા. અત્યારે વાઘેશ્વર મંદિર છે, અમે હનુમાન મંદિરેથી દર્શન કરી અને નીચે તરફ આગમન કરી રહ્યા છીએ. તો હવે જે પવિત્ર ભૂમિ ઉપર અને આવા જે ગિરનારની જે લોક ચાહના છે અને આવું જે ગુંજતું વાતાવરણ છે એની અંદર અલૌકિક લાભ લેવાની પણ એવી જ મજા આવે છે હો. મુનિ આશ્રમના દર્શન કરવા માટે અત્યારે બપોરના બે થયા છે, તો માણસોનો આવક પણ એટલી બધી છે અને જાવક પણ એટલી બધી રહી છે. આમ આ મંદિર તપોવનની ભૂમિ છે અને અહીં મુનિ બાપુ દ્વારા ઘણા વર્ષો સુધી તપ કરવામાં આવેલું હતું. આવી ભૂમિ ઉપર આજે તડકાની અંદર પણ માનવ મેદની છે એ જઈ રહી છે.